ચોથો દિવસ હતો જે એક ઉપવાસી એક નગરપાલિકાના પ્રશ્નોને લઈને ઉપવાસ ઉપર બેઠા હતા અને આજે પણ આપણે એ મુલાકાત લીધી હતી પોલીસ બંદોબસ્ત સાથે. શું એમને રજૂઆત કરી અને આપને શું કહેવા માંગશો?
જી, Viramgam નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર ઉમેશભાઈ વ્યાસ 4 દિવસથી ઉપવાસ પર હતા. એમ એ બાબતે તેઓને ઉપવાસ સમેટી લેવા માટે સમજૂત કરવા માટે આજરોજ અમે ત્યાં ગયા હતા. અમારી સાથે મેડિકલ ટીમ પણ હતી અને પોલીસ ટીમ પણ હતી. અમે ઉપવાસીને એ બાબતે સમજૂત કર્યા હતા કે આપની જે કોઈ બી રજૂઆત હોય તે આપ અમોને લેખિતમાં આપો, અમે સરકારમાં વિભાગ સુધી આપની રજૂઆત પહોંચાડીશું અને એના ઉપર ચોક્કસથી કાર્યવાહી થશે. એમણે આવતીકાલે 11 વાગે અમને એમ કે એ જે રજૂઆતો છે એ રજૂઆતો લેખિતમાં આપવા માટે એમને કહ્યું છે. તે સિવાય મેડિકલ ઓફિસર દ્વારા તેઓની ચકાસણી કરતા તેઓને હાલ મેડિકલ ઓબ્ઝર્વેશનમાં રાખવા જરૂરી જણાવતા અમારા દ્વારા તેઓને સમજૂત કરતા તે ગાંધી હોસ્પિટલમાં આવેલા છે. હાલ ગાંધી હોસ્પિટલમાં એમની ચકાસણી કરી અને એમનો ઓબ્ઝર્વેશનમાં રાખવાની જરૂર જણાશે તો એમને અહીંયા ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે અને એમને પ્રાથમિક જે કોઈ બી સારવાર આપવાની જરૂર જણાતી હશે એ પ્રાથમિક સારવાર અહીંયા ગાંધી હોસ્પિટલમાં આપવામાં આવશે.
જી સર, જે 4 દિવસથી ઉપવાસ પર બેઠા છે, મંજૂરી આપવામાં આવી હતી કે નહીં? અને બીજું, આવતીકાલે જે એમને મૌખિક જે વેપારીઓ દ્વારા જે અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે બંધનું જે એલાન છે એ બાબતે આપ શું કહેવા માંગો છો?
જી, એમને જે રજૂઆત જે છે એ રજૂઆત અમારી કચેરીમાં રજૂઆત એમ કે નથી આપેલી અને ઉપવાસ માટેની કોઈ પરમિશન હોતી નથી. એમ એ કોઈ બી વ્યક્તિ એમની રજૂઆત કરવા માટે બેઠેલા હતા, પરંતુ જે એમને 4 દિવસથી ઉપવાસ કરેલા છે તો એ મેડિકલ ઓફિસરની સલાહ મુજબ એમને અત્યારે હાલ ગાંધી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવેલા છે અને આગળની એમને અને વધુમાં અમે એમને સમજૂત બી કરેલા છે કે ભાઈ, તમારી જે કોઈ બી રજૂઆત હોય, જે કોઈ બી ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ હોય તો એના માટેનો પ્રોપર પદ્ધતિ એ જે તે ડિપાર્ટમેન્ટમાં લેખિતમાં રજૂઆત કરવાથી એ અને એના ઉપર જે કાર્યવાહી કરવાની છે એ અમે જે તે ડિપાર્ટમેન્ટની વડી કચેરી સુધી પહોંચાડવાની અમે એમને બાંહેધરી આપી છે અને એ અમને લેખિતમાં રજૂઆત આપશે એમ તો અમારા દ્વારા એ કાર્યવાહી ઝડપથી પૂરી કરવામાં આવશે.
સાહેબ, બંધને લઈને કોઈ સૂચન આવેલું હોય, લેખિત આપવામાં આવ્યું હોય, એવું કંઈ છે કે?
ના, એવું બંધને લઈને અમારા ત્યાં કોઈ લેખિતમાં સૂચન કે કોઈ લેખિતમાં કોઈ મંજૂરી માગેલી નથી.
ઉમેશભાઈ, ઉપવાસનો ચોથો દિવસ અને તબિયત બગડી છે અને મામલતદાર શ્રી પણ તમારી રૂબરૂ મુલાકાત લેવા આવ્યા હતા. શું રજૂઆત કરી અને શું પ્લાન છે?
આજે ઉપવાસ છાવણી ઉપર મામલતદાર સાહેબ શ્રી, Viramgam ટાઉન પીઆઈ સાહેબ શ્રી મુલાકાતે આવ્યા. એમને અમારી રજૂઆતો સાંભળી અને તેમને ડૉક્ટરની ટીમ સાથે આવ્યા હતા. ડૉક્ટરના કહેવા મુજબ અત્યારે હોસ્પિટલમાં રિફર કરેલ છે અને અમારે એમની અમારી રજૂઆત સાંભળી અને એમને લેખિત કાલ સવારે અમે 11 વાગે એમને આપવા માટેનું કીધું છે. ત્યારબાદ યોગ્ય નિર્ણય લાવવા માટેની અમને બાહેધરી આપવાનું કીધું છે.
તો આપના તબિયત સારી થયા બાદ ઉપવાસ યથાવત રહેશે કે શું કહેશો?
કાલે સવારે 11 વાગે લેખિત આપ્યા પછી સાહેબશ્રીના જે રિવ્યૂ આવે અને સાહેબ જે પ્રમાણે જવાબ આપે ત્યારબાદ આગામી આપને મીડિયા દ્વારા જાણ કરીશું અમે.